શું ભાઈ, તમને પણ એવું થાય છે કે આખો દિવસ કામ કરતા થઈ ગયો, પરંતુ એક મહત્ત્વનું કામ જે તમારું સપનું આગળ લઈને જાય છે એ કામ કરવાનું તો રહી ગયું? જો તમને એવું થાય છે તો પછી એક ઊંડો શ્વાસ લો. આ સમસ્યા તમારી નથી, આ સમસ્યા છે તમે તમારો ટાઈમ કઈ રીતે કંટ્રોલ કરો છો એની. અને ભાઈ, આજે હું તમારી જોડે જે વાત કરવા જઈ રહ્યો છું એ કોઈ ફેન્સી ટાઈમ મેનેજમેન્ટ સ્કીમ નથી. આ એક સીધી સાદી અને વર્ક કરે એવી સિસ્ટમ છે, જેનું નામ છે time blocking. આ ટેકનિક એ વ્યક્તિએ અપનાવી હતી જે દુનિયાના સૌથી મોટા રિયલ એસ્ટેટ કંપનીના માલિક છે, જેમનું નામ છે ગેરી કેલર. જેમણે એક બુક લખી હતું જેનું નામ હતું the one thing, જે એક ટોપ સેલિંગ બુક રહી હતી. પરંતુ અહીં વાત બુકની નથી, વાત છે સમજણની કે જો તમે તમારું સૌથી અગત્યનું કામ તમે તમારા દિવસના શરૂઆતમાં જ કરી લો તો પછી બાકીના દિવસ ઉપર તમારો કંટ્રોલ રહે છે, નહીં કે આખો દિવસ તમારું ધ્યાન ભટકતું રહે. તો ભાઈ, સૌથી પહેલો સવાલ કે આ time blocking છે શું? સિમ્પલ ભાષામાં કહું તો એક તમારા દિવસનું એક બ્લોકિંગ, એટલે એક તમે ચોપડીમાં વસ્તુ લખો જે તમારો ટાઈમ બ્લોક કરી દે. ફિક્સ ટાઈમે આ કામ મારે કરવું, એને કહેવાય time blocking. કે ભાઈ, મારે સવારે પાંચ વાગે ઉઠવાનું છે, પાંચ વાગે ઉઠીને સવારે મારે ચાલવા જવાનું છે, તો એ તમારું એક time blocking થઈ ગયું. સાત વાગ્યા પછી મારે કે એક વ્યક્તિને મળવાનું છે, એક અપોઇન્ટમેન્ટ છે કે ઓનલાઈન મિટિંગ છે, તો એક સાતથી આઠનો ટાઈમ બ્લોક થઈ ગયો. તમે જે ટાઈમ બ્લોકિંગ બનાવ્યો એ ટાઈમ ઉપર તમારે એ જ કામ કરવાનું કે ભાઈ, મારે સવારે નવથી દસમાં જો વાંચવા બેસવું છે તો પછી વાંચવાનું, સાંજે છથી સાતમાં મારે જીમ જવાનું છે તો પછી જીમ જ જવાનું. ટાઈમ બ્લોકિંગને પૂરેપૂરી રીતે વળગી રહેવાનું. તમે કોઈ એક ટાઈમ નક્કી કર્યો કે ભાઈ, સાતથી આઠ વાગે મારે મારા ડ્રીમ ઉપર કામ કરવું છે, તો આ ટાઈમે તમે કોઈનો ફોન ના ઉપાડો, તમે મોબાઈલ ના જુઓ, કોઈ નોટિફિકેશન ના જુઓ, બીજું કશું જ નહીં, ખાલી તમારું જે સ્કિલ છે એના ઉપર કામ કરવાની કોશિશ કરો. આ ટાઈમ થયો તમારો નોન નેગોશિયેબલ ટાઈમ. આ ટાઈમ કોઈ બીજા જોડે શેર કરો નહીં. જે મેં તમને ઓથર કીધા ગેરી કેલર, એ દિવસના પોતાના ત્રણથી ચાર કલાક ખાલી એક જ કામ માટે લગાવતા હતા. એ કામ એમનું સૌથી મહત્ત્વનું કામ હતું. અચ્છા, એનાથી તમારું ડિસિઝન પાવર પરફેક્ટ રહે, તમારું ફોકસ ફિક્સ એક જ જગ્યાએ રહે, તમારું ધ્યાન ભટકે નહીં અને કોન્ટિન્યુ એક દિશામાં કામ કરવાથી પ્રગતિ પણ દેખાય. ભાઈ, એમનું એક સ્લોગન છે જે છે protect your time like it's the most valuable asset in your life. અને ભાઈ, ખરેખર ટાઈમ એ આપણા જીવનનું સૌથી અગત્યનું વસ્તુ છે, એસેટ છે. આપણને ખબર નથી કે કાલે શું થવાનું છે.
માટે આજે જ જે કરવાનું છે એ કરવાનું છે. હવે આપણી આજુબાજુમાં જ્યાં પણ આપણી નજર પડે ત્યાં લોકો કામ જ કરતા હોય છે. ઇવન આપણી પોતાની આજુબાજુમાં ઘણા બધા કામ હોય છે. એક કામ પૂરું થયું નથી કે એવું જ બીજું કામ આપણને યાદ આવશે અને આ ચક્રમાંથી આપણે બહાર નીકળતા નથી. આ ચક્રમાંથી બહાર નીકળવાનો રસ્તો છે એ છે time blocking. તો આના માટે એક ઇમ્પોર્ટન્ટ વાત મારે તમને કરવાની છે કે તમારે તમારી લાઈફની the one thing શોધો. કઈ એ વસ્તુ છે જેના માટે તમે ટાઈમ ફાળવી શકો છો, ટાઈમ બ્લોક કરી શકો છો. The one thing, આ બુકનું જે નામ છે એ જ રીતે તમારે તમારી જીવનની વન થિંગ શોધવાની રહેશે. એવું કયું કામ કે જે કરવાથી તમને મજા આવે, એવું કયું કામ કે જે કરવાથી તમને લાગે કે આ કામ કરીશ તો મારો ગ્રોથ થશે. બસ, તો પછી તમને જો એ કામ મળી જાય તો પછી દિવસમાં ત્રીસથી ચાલીસ મિનિટ એ કામ ઉપર ફાળવો. The one thing એની ઉપર તમે ફાળવો અને પછી તમારો જે ગ્રોથ થાય છે એને જુઓ. તમે અત્યારે ભણતા હોય તો પછી ભણવા પર એ રીતે કામ કરો, તમે અત્યારે જોબ કરતા હોય તો જોબ પર એ રીતે કામ કરો, બિઝનેસ કરતા હોય તો એના ઉપર પણ આ જ રીતે તમારે અપ્લાય કરવાનું રહેશે ભાઈ. હવે વાત કરીએ સાયકોલોજીની, તો ભાઈ જો હું તમને કહું તો મારું વજન આજથી પાંચ મહિના પહેલાં લગભગ ninety six ninety seven K G હતું. મેં એક વન થિંગ અપનાવી કે ભાઈ આપણો વેટ લોસ કરવો છે, સવારે સાડા પાંચ છ વાગે ઉઠીને ચાલવા જવાનું, ડાયટ ફોલો કરવાનું. પાંચ મહિના સુધી કન્ટિન્યુઅસ કામ કરવાથી જે મારું વેટ લોસ છે એની ઉપર, તો પછી અત્યારે એવું થઈ ગયું કે આપણે એલાર્મની જરૂર નહીં પડતી, ઓટોમેટિક સવારે હું ઉઠી જાઉં છું, ચાલવા જતો રહું છું, ડાયટ પણ ફોલો કરું છું અને ભાઈ એની ઇફેક્ટ મારા શરીર ઉપર પણ દેખાય છે. મારું મગજ પણ હવે એ રીતનું થઈ ગયું કે ભાઈ મારે સવારે પાંચ સાડા પાંચે ઉઠવાનું છે. એટલે કોઈ પણ એક થિંગ તમે અપ્લાય કરો તો તમારું મગજ પણ એ રીતે કામ કરતું થઈ જશે. આ મારો પર્સનલ અનુભવ છે ભાઈ. જે કામને તમે વન થિંગમાં રાખ્યું છે એ તમારા રૂટીનનો ભાગ બની જાય, પછી આવી જાય મજા. તો ભાઈ time blocking છે એ ખાલી કેલેન્ડર પ્લાનિંગ નથી, પરંતુ જે તમારો સમય છે જે જતો રહ્યો છે એને પાછો લાવવાનું એક મંત્ર પણ છે. આ છે તમારું ધ્યાન, તમારી ઉર્જા, તમારા સપનાઓ, આ બધી વસ્તુને સાચી દિશામાં મૂકવાનો સિમ્પલ અને ઇઝી રસ્તો, that is called time blocking. મતલબ કે જો ભાઈ તમે તમારા સમયને કંટ્રોલ કરશો તો પછી સમય પણ તમારી રિસ્પેક્ટ કરશે. તો ભાઈ એક ઊંડો શ્વાસ લો અને વિચારો કે તમારી વન થિંગ શું છે જે કરવાથી તમારી લાઈફ ચેન્જ થઈ શકે છે અને એના માટે તમે કયા ટાઈમે ટાઈમ બ્લોક કરવા માંગો છો, કેટલો ટાઈમ આપવા માંગો છો, કઈ રીતે ટાઈમ આપવા માંગો છો, આ બધી જ વસ્તુનું એક પ્લાનિંગ કરો. કારણ કે જે રીતે આ બુકના ઓથર ગેરી કેલર કહે છે, success is all about doing right thing, not everything. એટલે કે ભાઈ સાચી વસ્તુ કરવાથી સફળતા મળશે, ઘણી બધી વસ્તુ કરવાથી નહીં મળે અને આ હકીકત પણ છે. તો ભાઈ this is all about time blockage અને the one thing. જીવનમાં એક વસ્તુ લાવો અને એની ઉપર કામ કરો, પછી તમે એનું રિઝલ્ટ જુઓ, તમને અલગ દેખાશે. ના દેખાય તો મને કોમેન્ટ કરીને તમે બતાવજો કે ભાઈ તમારી વાત ખોટી હતી.
આ એક બહુ મોટા લેખકની વાત છે, એટલે વાત ખોટી હોઈ ના શકે. છતાં પણ તમે ટ્રાય કરજો. મેં ટ્રાય કર્યું, મને એની ઇફેક્ટ દેખાઈ. તમે કરશો તો તમને પણ એની ઇફેક્ટ દેખાશે. This is all about the one thing અને time management, time blocking. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક કરો. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. ત્યારે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.